RANAVAVની સરકારી હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાના યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકા, તાલુકા પંચાયત, પોલીસ, મામલતદાર કચેરી અને આરોગ્ય વિભાગ પણ સહભાગી બન્યો હતો.
મારું નામ હેમંતભાઈ રાઠોડ, રાણાવાવ નગરપાલિકા.
લંબી ધીરે શ્વાસ.
આજે દસમો આંતરરાષ્ટ્રીય યોગા દિવસ નિમિત્તે રાણાવાવમાં સરકારી હાઈસ્કૂલમાં યોગ દિવસ યોજવામાં આવેલ, જેમાં રાણાવાવ તાલુકા અને નગરપાલિકા કક્ષાનો આ કાર્યક્રમમાં રાણાવાવની જુદી જુદી દરેક કચેરીઓના કર્મચારી, પદ અધિકારી, અધિકારીશ્રીઓએ તેમજ સ્કૂલના બાળકો અને બહેનોએ બહોળી સંખ્યામાં આવી અને આજના આ યોગ દિવસ નિમિત્તે યોગ ટ્રેનરો સાથે મળી અને યોગ તાલીમ લીધેલી અને ખૂબ સારો એવો આજે વ્યક્તિઓનો બહોળો પ્રતિસાદ મળેલ.
અને હવે હાથ કરીને આપણે આગળ વધીશું. આગળના ક્રમમાં વજ્રાસન એ ખૂબ જ લાભકારી છે. વજ્રાસન જે ડાયાબિટીસ की प्रॉब्लम है, जिनका पेट खराब रहता है, उनके लिए वज्रासन बहुत लाभकारी है। कैसे करना है? और राइट पैर को मोड़िए, लेफ्ट सीधा रखिए और राइट पैर अपने घुटने के पास रखो, घुटने के पास रखो। और અને જે આ ઘૂંટણ ફોલ્ડ કરી છે, હાથને પાછળ લઈ આવો, હાથને પાછળ અપોઝિટ હાથ ઉપર કરો, અપોઝિટ હાથ ઉપર કરો, અપોઝિટ. અને આ તમારી હાથની કોહનીને ઘૂંટણ સુધી લાવો, હાથની કોહનીને ઘૂંટણ સુધી લાવો, ઘૂંટણ.